એક આરોપી મુદ્દામાં સાથે શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ તાજેતરમાં હરણી પોલીસ સ્ટેશનમાં ચેન ગુનો જેમાં ફરિયાદી એસમ રેપિડો ચાલક તરીકે કામ કરતો હોય ફરિયાદી ચોકડી ખાતે બેઠા હતા ત્યારે અઢાર ચાર બે હજાર પચીસ ના રોજ વહેલે સવારના સાડા ચાર વાગ્યાના સમયે મોટરસાયકલ પર ત્રણ વ્યક્તિઓ ફરિયાદીના હાથમાંનો મોબાઈલ ફોન ચૂંટવી લઈ ભાગતા ફરિયાદી થી પીછો કરતા બાપોદ ખાતે પહોંચ્યા હતા આરોપીઓએ ફરિયાદી પાસેથી રોકડા બસો પચાસ મેળવી ફરિયાદીને મોબાઈલ ફોન પરત આપી ત્યારબાદ આરોપીઓ ફરિયાદીના ગળામાંની ચાંદની ચેન ત્રણ હજાર બસો ની ખેંચી આંચકી આરોપી મોટરસાયકલ પર નાસી ગઈ જૂનો અને ગુનો કરે ઉપરોક્ત ચેન સ્નેચીના ગુનાના આરોપીને સત્વરે શોધી કાઢવા ગુનો સત્વરે કરવામાં આવેલ હોય જાડેજા તેમજ એસસીપી એચ રાઠોડ સાહેબના માર્ગદર્શન હેઠળ ક્રાઈમ બ્રાન્ચની ટીમો ચેઇન સ્નેચીના ગુનાના આરોપીને શોધી કાઢી શરૂઆતથી સતત કટિબદ્ધ રહેલા ક્રાઈમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરણી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ ધાખડા ટીમના માણસો સાથે સાથે ગોલ્ડન ચોકડી ખાતે આ બંને ચેઇન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલા આરોપીઓ અંગે સીસીટીવી અને હ્યુમન સોર્સ આધારે કરવામાં આવેલ તપાસ અને શોધખોળ અંગેની પેટ્રોલિંગ દરમિયાન ટીમને માહિતી મળેલ કે આ બનેલ ચેઇન સ્નેચિંગના ગુનામાં શંકાસ્પદ જણાઈ આવેલ અને હરિજન સહિત બે વ્યક્તિ ચેન સ્નેચિંગનો ગુનો કરવા માટે ઉપયોગમાં લીધી મોટરસાયકલ સાથે ખોડિયાનગર ગુલાબી ઉડા પાસે હાજર છે તેવી માહિતી મળતા ટીમે તુરંત જ માહિતીવાળી જગ્યા ખોડિયાનગર પીડા પાસે આવેલ ખુલ્લા ગ્રાઉન્ડમાં જઈ તપાસ કરતા સ્થળ પર હાજર બંને જણા ક્રાઇમ બ્રાન્ચની પોલીસે ટીમને જોઈ તેઓની મોટરસાયકલ ચાલુ કરી નાશવાની કોશિશ કરતા ત્રણ જણાને બંને મોટરસાયકલને સાથે કોર્ડન કરી બંનેમાં એક અનિલ ગુલામભાઈ હરિજન ઉંમર વર્ષ વીસ રહેવાસી પીડા વુડા ન્યૂ વીઆઈપી રોડ ખોડિયાનગર વડોદરા તથા તેની સાથેના સગે જણાય આવેલા પકડાયેલ ઈસમ અનિલ હરિજનની પાસેથી ચાંદીની ચેન મળી આવેલ અને ચાંદીની ચેન તથા મોટરસાયકલના કોઈ આધાર રજૂ નહીં કરી શકતા તેઓને વધુ પૂછપરછ દરમિયાન તેઓને અન્ય એક સાગરી સાથે મળ્યા ચેઇન સિંચીનો ગુનો કરનારની હકીકત જણાવતા બંને પાસેથી મળી આવેલ ચાંદીની ચેન અને મોટરસાયકલને તપાસ સાથે કબજે કરી જરૂરી કાર્યવાહી કર્યા હરણી પોલીસ સ્ટેશનમાં નોંંધાય ચેઇન સ્નેચિંગનો ઓનરટેક ગુનો ડીટેક્ટ થતો હોય આ અંગે હરણી પોલીસ સ્ટેશનમાં જાણ કરી વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરવામાં આવે છે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સત્યસ્વરાજ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો